શું તમે ક્યારેય વિસરાતી જતી વાનગી બાજરાનું બાચકુનું નામ સાંભળ્યું છે? આજે આપણે એ વાનગી બનાવવાના છીએ, બાજરાનું બાચકું. એના માટે આપણે આ બાજરા આખા એટલે કે પર્લ મિલેટ લીધો છે. 1/4, 1 કપ પર્લ મિલેટ એટલે કે બાજરો લીધો છે આખો. 1/4 કપ આપણે મગની જે ફોતરાવાળી લીલી દાળ આવે એ લીધી છે અને 1/4 કપ રાઈસ, જે કોઈ પણ રાઈસ ચાલશે. હવે જે કપનું માપ લો ને એ એક સરખા જ વાટકી કપ લેવાના. એટલે સપોઝ તમે જો મોટું વાટકું લેતા હોય તો એ જ વાટકાના માપથી 1/4 કપ, 1/4 કપ ચોખા અને મગના ફોતરાવાળી દાળ. હવે આને મિક્સરમાં તમારે દરદરો પાવડર બનાવવાનો છે. હવે આપણે બાચકા માટેનું પાવડરનું કરી દીધું છે આપણે ગ્રાઇન્ડ. હવે બીજા એક મિક્સિંગના નાના બાઉલમાં એક નાનો ટુકડો આદું અને 3-4 લીલા મરચાં. મારું અત્યારે ક્વોન્ટિટી ઓછી છે, જો વધારે હોય તો. આ બહુ તીખા નથી એટલે હું વધારે નાખું છું. જો તમારે તીખાસ પ્રમાણે બહુ તીખા હોય તે પ્રમાણે ઓછા લેવાના. અને આપણે આ આવી રીતે મરચાં નાખી અને 3 મોટા મરચાં નાખું છું. આદુ મરચાંની આપણે પેસ્ટ તૈયાર કરવાની છે. આપણે અહીંયા હવે એક નાની તપેલી છાશ લીધી છે. એટલે લગભગ આપણે જે વાટકો લીધો હતો ને જે આપણે બાજરાનો, એવા આઠેક વાટકા જેટલા, 8-9 વાટકા જેટલા છાશ છે. છાશ પતલી લેવાની છે, જાડી નથી લેવાની. અને જો ખાટી હોય તો બેસ્ટ છે, તો સરસ બાચકું થશે. હવે એમાં આપણે પહેલે આ આદુ મરચાંની પહેલે આપણે આ પેસ્ટ નાખી દઈશું. જેના હિસાબે એકદમ સરસ ટેસ્ટી આપણું બાચકું થાય એના માટે તીખાશ તમે તમારા પ્રમાણે આમાં લઈ શકો. મીઠું નાખવાનું છે ટેસ્ટ પ્રમાણે. એક નાની ચમચી અજમો લેવાનો છે. અને હવે આપણે જે આ આપણા બાચકાનું મિશ્રણ તૈયાર કર્યું છે એ બધું આપણે આમાં નાખી દઈશું અને આપણે સરસ વલોવી લેશું આવી રીતે. આપણે જાડા તળિયાવાળું એક પેન લેવાનું છે, કાં તમે નોનસ્ટિક લઈ શકો, પતલા તળિયાવાળું પેન નથી લેવાનું. અને આમાં આપણે કશું નાખેલું નથી. હવે જે આપણે બાચકા માટેનું મિશ્રણ તૈયાર કર્યું ને એ બધું નાખી દેવાનું છે અને ગેસ ચાલુ કરી દેવાના છે. અને હવે આને કૂક કરવાનું છે આપણા બાચકાને. હવે આમાં હજી એકાદી વસ્તુ આવશે એટલે વિડીયો એન્ડ સુધી જોજો. એકદમ ટેસ્ટી અને અત્યારે શિયાળામાં ખૂબ જ મજા આવશે ખાવાની. હવે આને મીડિયમ હીટ ઉપર કન્ટિન્યુઅસ ચલાવતા ચલાવતા જ્યાં સુધી આપણું જે મિશ્રણ છે અંદર કૂક ન થઈ જાય ત્યાં સુધી. અને થોડુંક આપણું મિશ્રણ છે ને એ પણ થોડુંક લચકા પડતું થઈ જશે. તો 10થી 12 મિનિટ જેવું થશે અને કન્ટિન્યુઅસ હલાવતા રહેવાનું છે.
જો ગેસનો તાપ છે ને મીડિયમ રાખવાનો અને એકદમ ચલાવતા ચલાવતા, કારણ કે ધાન્ય છે ને આપણું નીચે બેસી ન જાય અને ચોટી એને બળી ન જાય, અને જો હલાવીએ નહીં ને તો એક સરખું કૂક ન થાય એટલા માટે. અને બાજરોનો તો ગુણ એટલા બધા છે, સાથે સાથે કોલેસ્ટ્રોલને પણ કાબૂમાં કરે છે. અને તમને જો લાઇટ અને એકદમ ટેસ્ટી અને પાછું હેલ્ધી ખાવું હોય બહુ તેલ વગરનું, તો આ એક બેસ્ટ ઓપ્શન છે. એક વખત જરૂર ટ્રાય કરજો. જો આપણું મિશ્રણ છે ને હવે જો ધીમે ધીમે ગાળું એકદમ થવા માંડ્યું છે, પણ હજી કૂક નથી થયું, એટલે થોડીક વાર હલાવશું. અને હજી એક વસ્તુ, જેમ મેં પહેલે કીધું કે આપણે હજી એક વસ્તુ નાખવાની છે, એટલે વિડીયો હજી જોજો અને કેવી રીતે સર્વ કરવાનું છે અને કેવી રીતે ખાવાનું છે એ પણ તમને હું જણાવીશ, એટલે વિડીયો એન્ડ સુધી જોજો, વચ્ચે સ્કીપ ન કરતા. જો આપણું બાચકું છે ને હવે ઓલમોસ્ટ તૈયાર થવાનું છે, 75% કૂક થઈ ગયું છે. હવે એમાં લીલું લસણ નાખવાનું છે આવી રીતે. તો અત્યારે સિઝનમાં મળે અને શિયાળામાં જ આ બને, એટલે તમારે લીલું લસણ જ્યારે શિયાળામાં મળતું હોય ત્યારે જ આ બાચકું બનાવો તો તમને એનો ભરપૂર તમને લાભ મળે. અને હવે હજી આને લીલું લસણ નાખી, એટલે કે 75% કૂક થઈ જાય ને પછી તમારે લીલું લસણ નાખવાનું અને પછી તમારે પાછું લીલું લસણ નાખીને આપણે બાકીનું 25% જેટલું કૂક કરવાનું બાકી છે. હવે કેવી રીતે ખબર પડે કે એક તો તમને ટેસ્ટ કરો ને તો તમને ખ્યાલ આવી જાય ચમચીથી કે આ એકદમ કૂક થઈ ગયું છે કે નહીં, અને બીજું લચકા પડતું થઈ જાય. અને આ જો ગરમ ગરમ ખાવું હોય ને ત્યારે ને ત્યારે, એટલે કે તરત બનાવીને તરત ખાવું હોય તો સેજ લચકા પડતું રાખવાનું. અને જો તમને થોડીક વાર પછી તમારે, સોરી, ગરમ ગરમ ખાવું હોય ને તો થોડુંક હજી થીક કરવાનું, અને જો થોડીક વાર રાખવું હોય ને તો લચકા પડતું રાખવાનું, કારણ કે આ જેમ ઠંડુ થાય ને એમ એકદમ ઘટ્ટ થઈ જશે. એટલે તમારે જો તરત તરત ખાવું હોય તો હજી સેજ થીક કરીને ખાવાનું, અને જો થોડીક વાર રહીને ખાવું હોય, અડધી એક કલાક પછી તમે ખાઓ તો એકદમ જાડું થઈ જશે. એટલે એ પ્રમાણે થોડુંક લચકા પડતું રાખવાનું, પણ આપણે કૂક પ્રોપર કરવાનું છે. હજી આપણે 5-10 મિનિટ કૂક કરશું. જે આપણું બાજરાનું બાચકું સરસ થઈ ગયું છે એકદમ, અને હજી સેજ ઠંડુ થશે એટલે બહુ જ ગાઢું થઈ જશે. એટલે જેમ આપણે ખીચડી જે થીની ઢીલી ખીચડી ખાતા હોય ને એવું થઈ જશે અને એવી રીતે ખાવામાં આવે છે. હવે આને સર્વ કરી લઈએ આપણે. જો આપણે ચમચીથી ખાવાનું અને હવે એના ઉપર કેવી રીતે સર્વ કરવાનું, જ્યારે આપણે સર્વ કરવું હોય ને ત્યારે ઉપરથી આવી રીતે ઘી નાખવાનું. બાજરાની કોઈ પણ આઈટમ ખાઓ, ઘી વગર નહીં ખાવાની, નહીંતર બાજરું એકચ્યુઅલી ડ્રાય છે, તમને અંદર ડ્રાયનેસ વધારશે. અને ઉપરથી આવી રીતે ફરીથી લીલું લસણ આવી રીતે છાંટવાનું અને પછી સર્વ કરવાનું. કોઈ પણ જાતનું સૂપ, રાબ કરતાં પણ વધારે ટેસ્ટી એકદમ બાજરાનું બાચકું, હેલ્ધી, અને પ્લસ ટેસ્ટી એવી વસ્તુ જો તમે ઈચ્છતા હોય અને ફટાફટ બની જાય એવી હોય તો તૈયાર છે. તે એક વખત ટ્રાય કરવા જેવી બાજરાનું બાચકું. જો ગમ્યું હોય તો પ્લીઝ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. સાથે બેલ આઇકન પણ દબાવી દેજો, જેથી આવનારા બધા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. આવજો.